નમસ્કાર એ ભાઈ, હું મનસુખ વસોયા, લોક સાહિત્યકાર, મોટી ખિલોરી, તાલુકો ગોંડલ. આપને જણાવતા આનંદ અનુભવું છું. કેમ અનુભવવો પડે એવો પ્રસંગ છે કાં કે રાજકોટની પાવન ધરતીમાં સુવાળિયા કોળી ઠાકોર વિદ્યાર્થી ભવન અને બોર્ડિંગ દ્વારા આયોજિત, આ સમિતિ દ્વારા આયોજિત કેવું આયોજન છે ખ્યાલ છે? લખો તો ખરા, તારીખ તો લખો. એક સાત બે હજાર બાવીસ અષાઢ સુદ બીજના પાવન દિવસે શુક્રવારના રોજ એ ભાઈ વેલા બાવાની શુભ શોભાયાત્રા છે. શુભ શોભાયાત્રા મારા વાલા, અને એની શોભાયાત્રા કાઢવી જોઈને, કારણ કે વેલો બાવો તો વેલો બાવો છે. એ અઘોર નગારા વાગે વેલા બાવા તારા, અઘોર નગારા વાગે. એવા વેલા બાવા તો વિશ્વ વિખ્યાત છે, જગ વિખ્યાત છે અને આપણા સૌરાષ્ટ્રના પનોતા મહાપુરુષ છે. અને એની શોભાયાત્રા નીકળતી હોય મારે તમારે જોડાવવું જોઈએ. અને આમ જુઓ, કિસાનપરા ચોકથી આ સવારના આઠ વાગ્યાથી શોભાયાત્રા નીકળશે અને અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ સુધી આ યાત્રા જશે. એમાં હું તમે પણ ભાગ્યશાળી બની આવા સંતની જન્મજયંતિની શોભાયાત્રામાં હું તમે પણ ભાગ લઈએ. અને મારા પરમ મિત્ર એવા, અરે આ સમિતિના પ્રમુખ દેવાભાઈ કોરડિયા વતી હું આ વાત કરું છું. તો ધન્યવાદ. જય જય ભારત, જય વેલનાથ, જય સિયારામ. નમસ્કાર, આભાર. એ ભાઈ, હું મનસુખ વસોયા, ધન્યવાદ તમને કહું છું હો. આવજો મારા વાલા, જય વેલનાથ.